नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
ખેડાની નડિઆદ તાલુકાની સોળપુર પ્રાથમિક શાળામાં જાહેરમાં છ શિક્ષકો દ્વારા આચાર્ય પર હુમલો. શાળાના અન્ય શિક્ષકોએ ભેગા મળીને જ આચાર્ય પર કર્યો હુમલો. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ આવ્યા સામે. પ્રાથમિક શાળાના છ શિક્ષકોએ આચાર્ય પર હુમલો કરી માર માર્યો. છ શિક્ષકોએ આચાર્ય સાથે ધક્કામુક્કી કરી, ઝપાઝપી કરી લાફા માર્યા. ચાલુ શાળાએ વિદ્યાર્થીઓની હાજરીમાં શિક્ષકોએ આચાર્યને માર માર્યો. ચાલુ શાળાએ મોબાઈલ ઉપયોગ કરતા શિક્ષકને મોબાઈલ મૂકી દેવાનું કહેતા શિક્ષકે ઉશ્કેરાઈ હુમલો કર્યો અને અન્ય શિક્ષકોને બોલાવી લીધા. વાંચન, લેખન અને ગણનમાં શિક્ષકોની નબળી કામગીરીને કારણે આચાર્યએ શિક્ષકોને ટોકતા શિક્ષકો આચાર્ય વિરુદ્ધ રોષે ભરાયા. સમગ્ર ઘટનાને લઈ આચાર્ય દ્વારા ચકલાસી પોલીસ મથકે જઈ ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરાઈ. GPMC news 24/7 live.
નામ સાહેબ?
નરેન્દ્ર કુમાર કેશવભાઈ પટેલ.
નરેન્દ્રભાઈ, એક શિક્ષકો અને આચાર્ય વચ્ચે મારામારી થઈ, કઈ સ્કૂલની ઘટના છે, શું બનાવ છે, શું કહેશો?
પેશન્ટર શાળા સોળપુર, તાલુકો નડિયાદ, જિલ્લો ખેડા. ત્યાં આ સવારે આજે મોર્નિંગ સેશનમાં જ આ થયું છે. એમાં હું જે શિક્ષણ સુધારણા માટે જે કામ કરી રહ્યો છું, શિક્ષણ વિભાગ અને સરકારશ્રી જે પ્રયત્નો કરી રહી છે અને એક એસ્ટાર્ટની ફરજમાં જે આવે છે એ પ્રમાણે જે હું કામ લેવા જઈ રહ્યો છું, મેં આવીને જોયું છે કે બાળકોનું શૈક્ષણિક સ્તર ઘણું બધું નબળું છે અને એના માટે અવારનવાર મારા સ્ટાફ મેમ્બર જે કંઈ છે એ બધાને સલાહ સૂચનો પ્રેમપૂર્વક રીતે ખૂબ આપ્યા છે. મેં જ્યાં જરૂર પડે ત્યાં લેખિત સૂચના પણ મેં કાઢી છે. તેમ છતાં પણ એમાં કોઈ પણ પ્રકારનો સુધાર નથી થયો. દાખલા તરીકે એફએલએનની બાબત, તો સરકારશ્રીએ શરૂઆત જૂન માસથી જ એફએલએન માટેની વાત કરી છે. તો ગઈકાલે મેં એની સમીક્ષા કરી તો એમાં આજ દિન સુધી માત્ર બે જ મૂલ્યાંકન શિક્ષકો દ્વારા થયા અને રોજે રોજ જે 1 કલાક મૂલ્યાંકન એફએલએન સંદર્ભે જે કામ થવું જોઈએ એ કામ થયું નહીં. એટલે મેં રોજ કામ કરી અને બધા શિક્ષકોની સહી એમાં લીધી. એ ઉપરાંત અતિશય આ રીતે કામ ન થવાના કારણે મેં કાલે પ્રાર્થના સંમેલનની અંદર બાળકોને કહ્યું કે ભાઈ, તમારા શિક્ષણ માટે મને ખૂબ ચિંતન હું કર્યા કરું છું અને એના માટે પ્રયત્નો પણ છે, પણ હજુ સુધી મને એના ઠોસ પરિણામો મળતા નથી. એટલે જ્યાં જ્યાં કાચું કામ છે અને એમાં શિક્ષકોની કેટલીક કામના સંદર્ભની અનિયમિતતા હતી, કેટલાક એક એક બે શિક્ષકો એવા છે કે શાળા સમય બાદ આવવું, વર્ગખંડ કાર્યની અંદર પણ મોબાઈલનો ઉપયોગ કરવો, તો આ બધી ઘણી બધી એવી બાબતો મને ધ્યાનમાં આવી હતી. એટલે અવારનવાર મારા સલાહ સૂચનો એમને હતા જ. પણ ગઈકાલે જ્યારે આ બાબતે મેં બાળકોને પ્રાર્થનામાં કહ્યું કે ભાઈ જુઓ, હવે તમારા વર્ગની અંદર જો તમારા વર્ગ શિક્ષક કે વિશેષ શિક્ષક જો લેટ આવતા હોય તો એની જાણ તમારે મને કરવી અને વાલીને પણ કરવી. જો તમને સમયસર નથી ભણાવતા અથવા તો લેખન કાર્ય જેવું, એકમ કસોટી જેવું જો કદાચ વર્ગોમાં જ તપાસે છે તો એ ઓલરેડી શાળા સમય બાદ તપાસવાનું છે અને શિક્ષણ કાર્ય બાળકોનું અટકવું ના જોઈએ. હા, કે જો બાળકોને કાપા કાર્ય કરાવ્યું હોય અને પછી જ્યારે બાળકો એમની નોટબુકમાં કાપા કાર્ય કરતા હોય ત્યારે એ બીજું કોઈક લેખન પટ્ટીવાળું કામ હોય તો એ કરી શકે, પણ બાળકો નવરા બેસી રહે અને લેખન કાર્ય કરે એ યોગ્ય નહોતું. એટલે એ બાબતે મેં જ્યારે ધ્યાન દોર્યું બાળકોને, તો એમને વિશેષ માઠું લાગી અને એમણે એક ગેરકાયદેસર રીતે ટીમ બનાવી અને મારી સાથે કોઈ પણ બહાને વાંકું પાડીને પણ આ મોટો ઇસ્યુ ઊભો કરવાનો એમનો ધ્યેય હતો જ. એટલે આજે સવારે જ જે મોબાઈલ મૂકવાની વાત હતી કે ભાઈ, આપણે મસ્ટરની અંદર સહી કરી છે એટલે આવી ગયા, એટલે આપણી ડ્યુટી ચાલુ થઈ ગઈ છે અને બાકીના કામો આપણે કરવાના હોય છે, એટલે તમે મોબાઈલ રજિસ્ટરની અંદર નોંધ કરી અને મૂકી દો.
શું ઘટના બની?
એમાં કિરીટભાઈ કાનાભાઈ વાળંદ કે જે જિલ્લા ફેરથી અહીંયા આવેલા છે, એમની સાથે અગાઉ પણ મારા પહેલા જ દિવસે એમને એવું લાગ્યું કે હું ટોર્ચરિંગ કરું છું. હવે પહેલા દિવસે મારી સાથે કામ પણ નથી કર્યું તો હું ટોર્ચરિંગ કેવી રીતે કરી શકું? મારી સાથે સતત કામ કરે તો ટોર્ચરિંગ કહેવાય. હવે આજે આ બધા એક યુનિટી કરી અને જે આવે અને સવારે આ કિરીટભાઈ સાથે મેં કીધું કે ભાઈ, તમે અત્યારે તમારો મોબાઈલ છે એ જમા કરાવી દો, તો કહે છે કે મને પ્રાર્થના પછી, નિયમ પ્રાર્થના પછીનો છે. એટલે મેં કીધું કે ના ભાઈ, આપણે ડ્યુટી ઉપર હાજર થઈ ગયા એટલે આપણે મોબાઈલ મૂકી જ દેવાનો આવે. એટલે એ રીતે એમાં ઝપાઝપી થઈ. મોબાઈલની અંદર વિડીયો પણ ઉતર્યો, સીસીટીવી કેમેરા પણ આપણા ચાલુ જ હતા. ત્યારબાદ પછી બધા જ શિક્ષકો, જે છ શિક્ષકોના નામ મેં અંદર લખાવ્યા છે અહીંયા, એ છ એ છ શિક્ષકોએ એક યુનિટી બનાવી અને મારી સાથે મારામારી કરી છે. એ સીસીટીવી કેમેરાની અંદર પણ કેદ છે જ. અને ત્યાર પછી વધારે પડતું મને જ્યારે એ લોકો મારવા માંડ્યો ત્યારે પછી મારી સેફટી માટે પછી મેં પણ સામે હાથ ઉગામ્યો છે. નથી ઉગામ્યો એમ હું નહીં કહી શકું, મેં હાથ ઉગામ્યો છે, પણ એ મારી સેફટી પછી ન સહન થવા પછીની વાત છે એમાં. એટલે આજે આ મારામારીનો પણ કેસ થયો. ટૂંકમાં એક જ વાત છે કે શિક્ષણ સંબંધી હું કોઈ પણ કાર્ય કરું અથવા કરાવું તો એ લોકોને હંમેશા માનસિક ટોર્ચરિંગ કરે છે. અમને વારંવાર શું કહે છે કે જો હુકમી ચલાવે છે, હિટલરશાહી ચલાવે છે, આવી વાતો કરે છે. પણ હંમેશા મેં પ્રેમથી જ કામ લીધું છે. ન જ્યારે પ્રેમથી કામ થાય ત્યારે જ કદાચ મેં એમને ઊંચા અવાજે કદાચ વાત કરી હશે. તેમ છતાં એ લોકો યુનિટી બનાવીને એમાં ગામના સરપંચ જે છે એ સરપંચ એમની યુનિટી બનાવી એ એમની સાથે રહી અને મને ખોટી રીતે એ કરે છે. મારા ચારિત્ર ઉપર પણ આ રીતે કાદવ ઉછાળીને મને બદનામ કરવાનો પ્રયત્ન આ લોકોએ કરેલો છે અને હું આજે પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર માટે આવેલો છું.
રિંકુલ અંબાલાલ પંડ્યા.
રિંકુલભાઈ, શું ઘટના બની છે આજે? શા માટે તમે આવ્યા છો? શું કહેશો?
સાહેબ, હું પે સેન્ટર સોળપુર, તાલુકો નડિયાદ, જિલ્લા ખેડામાં શિક્ષક તરીકે સપ્ટેમ્બર 2023થી ફરજ નિભાવું છું. હું જિલ્લા ફેર કચ્છથી અહીંયા જિલ્લા ફેરથી આવેલ છું. આજ રોજ સાહેબ, એવી ઘટના બની કે સવારના 7:30 વાગે અમે શાળામાં આવ્યા. હું મસ્ટરમાં સહી કરતો હતો. સહી કરીને સાહેબે મોબાઈલ જમા લેવડાયા. જે મોબાઈલ જમા લેવડાવવાનું મસ્ટર છે એની અંદર પણ મેં સહી કરી. પછી હું પ્રાર્થના માટે આગળ વધતો હતો, અમે સૌ સ્ટાફના મિત્રો આગળ વધતા હતા, પણ મારી સાથે ઉભેલ કિરીટભાઈ સાહેબ છે, એમનો ફોન એમની પાસે હતો. એટલે સાહેબશ્રીએ એવું કીધું કે કિરીટભાઈ, તમારો ફોન જમા કરાવી દો. એટલે કિરીટભાઈએ એવું કીધું કે હું પ્રાર્થના પછી સાહેબ જમા કરાવી દઈશ. તો એ સાહેબે કશું વિચાર કર્યો ના કર્યો, હવે વધારે નિયમો એમની જોડે હોય, એમની સમજ પણ એમની રીતે એ સાચા હશે જે હશે, પણ એ સાહેબે એ વખતે કિરીટભાઈ પાછળ દોડ્યા અને એમની જોડે ઉગ્ર વલણ કર્યું. એ વખતે હું ઓફિસની અંદર જ હતો, પણ બીજા શિક્ષકો દોડ્યા એટલે હું પણ એ તરફ દોડ્યો. ત્યારબાદ બધા એકબીજાને છોડાવતા હતા, એ રીતે મેં પણ બંને જણને છોડાવવાનો પ્રયત્ન કર્યો. અમે લોકો છેલ્લા 1-1.5 મહિનાથી સખત એમના ત્રાસને કારણે પીડાઈ રહ્યા છીએ. માનસિક ત્રાસ ખૂબ પડી રહ્યો છે સાહેબ, અતિશય ટોર્ચર છે. એમનું એવું પણ કહેવું છે કે વેકેશન પહેલા તમે કોઈ શિક્ષકોએ કશું કામ કર્યું જ નથી, જે બધું થયું છે એ મારા આયા પછી જ થયું છે. તો એ એમની રીતે કદાચ સાચા હશે પણ ખરા, એ તો બંને તરફ તપાસ થશે એટલે ખ્યાલ આવશે. પણ વિશેષ એ કહેવાનું સાહેબ કે જ્યારે ઘણું બધું આજે ઉગ્ર જે વાતાવરણ બન્યું, એ વાતાવરણ દરમિયાન સાહેબ ઓફિસ તરફ જતા હતા, એમની પાછળ આ કિરીટભાઈ સાહેબ પણ જતા હતા. તો એ સમયે એ સાહેબ પાછા વળીને અમને ધક્કો દીધો. એટલે પછી મને એવું થયું કે આ એમના કરતાં પણ મોટી ઉંમરના છે, મારા કરતાં પણ મોટી ઉંમરના છે. એટલે મેં સાહેબના બચાવમાં રહીને એવું કીધું કે સાહેબ, તમે આવું વર્તન ના કરો એમની જોડે. એટલે મેં સાહેબને કીધું કે સાહેબ, તમે ધક્કો ના દો. તો સાહેબ મારી તરફ આવ્યા, એટલે હું નીચો નમ્યો અને મેં સહેજ એમને આમ ધક્કો આપીને સહેજ આગળ કર્યા. તો એમણે હટી, એમણે આમ બધા શિક્ષકોને આમ કવર કરીને મારી પાછળની તરફ પડેલી એક ઝાડુ પેલી પાછળ દેખાય છે એવી એક લાકડી હતી, તો એ લાકડીથી આમ તારી માને આવો શબ્દ વાપર્યો જ સાહેબ એમણે. એટલે હું રેકોર્ડિંગમાં પણ બોલું છું કે તારી માને એમ કરીને એ મને માથા પર મારવા ગયા. મેં માથું નમાયું તો મને આ હાથ ઉપર વાગ્યું છે. આજે ખરેખર જાનલેવા હુમલો જ હતો સાહેબ મારી પર, બરાબર. અને ખરેખર શિક્ષકને ન છાજે એવું વર્તન થઈ રહ્યું છે શાળાની અંદર. વિદ્યાર્થીઓને ગઈકાલે પણ મિટિંગની અંદર એવું કીધું હતું, એટલે પ્રાર્થના સભાની અંદર એવું કીધું હતું કે તમારા શિક્ષક વર્ગની અંદર જો મોડા આવે તો તમારે પહેલા મને કહેવાનું, પછી તમારા વાલીને કહેવાનું. તમારા શિક્ષક વર્ગ દરમિયાન જો બીજું કશું કામ કરતા હોય તો પહેલા તમારે મને કહેવાનું, પછી તમારા વાલીને કહેવાનું. ચલો, એ વાત કદાચ એમને એવું લાગ્યું હશે કે શાળાના શિક્ષણને સુધારવા માટે આ પગલું ભરવું જોઈએ, તો એ એમની રીતે યોગ્ય પણ છે, અમે ના નથી કહેતા. પણ બાળકો સામે જ્યારે તમે શિક્ષકને આ રીતે ઉઘડતા કરશો તો બાળકોની અંદર શિક્ષક પ્રત્યે કઈ રીતે અંકુશ રહેશે? શિક્ષકને એ કઈ નજરે જોશે? શિક્ષકને કામચોર જોશે? આ પ્રશ્ન મારો છે કે શું તમે એક જ કામ કરો છો? અમે કોઈ કામ કરતા જ નથી? સરકારે અમને એમ જ નિમેલા છે? અને કયો એવો પરિપત્ર છે કે તમે શિક્ષક ઉપર હાથ અડાડી શકો?
વાળંદ કિરીટ કુમાર કાનાભાઈ.
કિરીટભાઈ, શા માટે બધા પોલીસ સ્ટેશન આવ્યા છો? શું બબાલ થઈ છે?
સાહેબ, મારી જોડે સવારે ફોન બાબતમાં એમને ઝઘડો કર્યો કે ફોન મૂકી દો એમ. એટલે મેં એવું કીધું કે પ્રાર્થના પૂરી થાય પછી હું મૂકી દઉં છું. તો એ સીધા ઓફિસમાં દોડીને સીધા જ મારવા માટે દોડ્યા. જેવો મને મારવા માટે દોડ્યા તો એ સીધો વિડીયો કોલ ઉતારતા ઉતારતા આવ્યા આગળ ઉપલા અધિકારી એમના સ્વ બચાવ માટે કે હું આ રીતે કંઈ મારા વિરુદ્ધમાં પેલું કરવા માટે. એટલે રિંકુલભાઈ સાહેબ ને બધા સ્ટાફવાળા આવ્યા દોડીને, તો બધા સ્ટાફવાળાને ધક્કા મારી મારીને એમને આગા કર્યા અને ઉગ્ર સ્વરૂપ પકડી લીધું, જેમ મન ફાવે એમ બોલે. અને પછી બાજુમાં ઝાડુ પડ્યું હતું લાકડીવાળું, એ લાકડીવાળું ઝાડુ લઈ અને રિંકુલભાઈને માર્યું. એમને મને ધક્કો માર્યો. જો રિંકુલભાઈ જો મને પકડ્યો ના હોત તો હું પણ પડી જાત. મારી ઉંમર 52 વર્ષની છે અને અગાઉ 18-19 તારીખે પણ મારી જોડે આવું અસભ્યતાભર્યું વર્તન કર્યું હતું. ફેટ પકડી બાળકોની વચ્ચે એમ કીધું, તને એક ધોલ મારે તો લોહી નીકળી જશે અને તુકારા કરીને, અને તું અહીં નિશાળમાં જોઈ જ નહીં, તું ડોસો અહીં ના ચાલે, તું જતો રહે અહીંથી અને કાલથી નિશાળમાં આવતો નહીં, તને અહીં સહી નહીં કરવા દઉં, તારથી થાય એ કરી લે, જો એફઆરઆઈ ફરાવી હોય તો ફરાઈ દે ને જો મરવું હોય તો મરી જાય. હવે આ શબ્દ બોલ્યા એટલે મેં મરવા માટે હું એક રૂમમાં પૂરો પણ ગયો હતો એ દિવસે, અને હું સુસાઇડ કરતો હતો એ દિવસે. જો આ સ્ટાફવાળા ના હોત તો એ દિવસ મરી ગયો હોત. અને એને ત્રણ બધી રૂમો જૂની છે, એના બાયણા ચડી નાખેલા છે બે બે. સરકારની પોલિસીનો ભંગ કર્યો છે એને, અને ચોપાલમાં ઓફિસ બનાવી છે મનસ્વી રીતે, કારણ કે એ કોની મંજૂરીથી બનાવી? બાળકોની સલામતી સાથે મોટા ચેડા કર્યા છે એને. કઈ રીતે ચણી શકે? બે બાયણા કઈ રીતે બંધ કરી શકે? અને એના અગાઉના તમે આને ફોન ડિટેલ હતા, પછી લેવેચનો ધંધો કરે છે ગાડીઓનો, તો એમને સતત એ પણ ચાલુ હશે. તમે તાર ફોન ડિટેલ એમની તપાસજો 2-3 વર્ષની અગાઉની એ બધી, તો ખ્યાલ દૂધનું દૂધનું પાણીનું પાણી થઈ જશે.